હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય મા મંગલ. તો ભાઈ ગયું છે મોર્નિંગને વાગી જશે સાડા નવ. તો આજ ભાઈ છે બુધવાર, કારખાને છે રજા. તો આજ આપણે વારો પડી ગયો ભાઈ, કારણ કે મોગરા તોડવા જવાના છે. તો ભાગ્યા છીએ, બધાય પોગી ગયા છે. હું એક વાહે હતો, થોડુંક ખાવાનું બાકી હતું, જમી લીધા છે. બસ તો જાય છે ભાઈ, જોરદાર મોગરા આવી જશે. ડુંગળી ભાઈ એક નંબર થઈ ગઈ છે. તો આપણે મોગરા હું તમને આખરે બતાવું. અહીંયા જુઓ ભાઈ, અમારા મારા દાદાએ જુઓ ડુંગળી પાઈ દીધી, જોરદાર જોવાની મોગરા આવી ગયા. પણ ભાઈ તોડ્યા નથી, આપણે ભાઈ તોડી લેવા હો ભાઈ, તો દડા દડા જામી જાય. ઝાર જુઓ, કાંઈ ઘટે નહીં એવી ઝાર બની ગઈ છે. જુઓ, ઘટે કાંઈ હોય, એક નંબર હો. હજી આમાં કેટલા બે પાણ પાયા અમે, બે પાણમાં તો અવડી અવડી જોરદાર ઝાર કરી નાખી ભાઈ, એક નંબર છે. આ છે ડુંગળી અમારી, તમે જુઓ મોગરા આવ્યા કાંઈ ઘટે નહીં એવા. ભાઈ આ કદી તોડી રહ્યો હું તો બે ભાન થઈ ગયો, પણ કાંઈ વાંધો નહીં. જો આયલી મૂક્યું ને વેતા સીધા કેટલા લગભગ સાડા નવ જેવું શું છે, બે ત્રણ વાગે તો ઉપાડ લેવાનું છે. ચાર પાંચ જણા તોડીએ એટલે વાર ન લાગે. તો દોસ્તો ગરમીના પલ્લી જાય ભાઈ જોરદાર ભાઈ. શું કહેવાય, સ્લો મોશનમાં રાખ્યું એટલે તમને એમ લાગે તરત પોગી જાય ભાઈ, ભૂકા નીકળી ગયા. લગભગ હવે બે ત્રણ નહીં વાગે, થોડુંક છે બાકી. જો થોડાક લગભગ અડધી કલાક એવું થશે. તો ચાલો ભાઈ હતે પાછા મળે પડી ઘડીક.
Two hours later.
તો ફેમિલી મોગરાનું કામ થઈ ગયું છે પૂરું ભાઈ, તબાહી તબાહી કરી નાખી. જો દેખાયો તમને તાઈ મોગરો આમાં? આપણે ત્રણ વાગ્યાનું ધર્યું ભાઈ, બે વાગ્યામાં પૂરું. બે ને કાંઈક ચાલીસ પિસ્તાલીસ એવું છું, એટલે ત્રણમાં કાંઈ પંદર મિનિટની વાર છે. તો બસ એવું છે ને, જોરદાર ભાઈ લાગી છે ભાઈ ભૂખ. તો ફેમિલી મસ્ત મજાના ભાઈ બપોરા થઈ ગયા છે, જમવા બેસી જવાય. ડુંગળીનું શાક કરું કે અંસલ ને જુઓ દાળ બનેલી હતી સવારની, ટમેટા અને આપણે ડુંગળી ડુંગળી આવી જાય ને મતલબ ચાલો ભાઈ ફટાફટ કે જમી લઈ. પછી આ ગંધારું હતું ફોરે, પછી નાહી નાખીએ.
Two hours later.
તો ફેમિલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેન. આજ ભાઈ ટી શર્ટ છોડાવ્યું ઘણા ટાઈમથી, લગભગ ચાર પાંચ મહિના થઈ ગયા. નહીં સવારમાં મેં કીધું ટાઈટ વાય છે, તો મેં કીધું આ તો ટી શર્ટ ચડાવી એટલે સવારમાં ટાઈટ ન હોય. એ હું તો ભાંભરે ભાઈ કાંઈક નીરી દઈએ અને નીણ કરી નાખી થોડીક એવી. હાલે તને નીરી દઉં, ઊભી રે આખણે મૂકી જા. હાલે મને ખાવા, તને ભૂખ લાગી કે લાગી તો ઘડીક ખાય. હા તું વળ ખામાં, હાલે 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 ખાવા મળે. હજી ભાઈ બે ઝીણકી ઝીણકી બે બેનું બાકી રહી ગઈ છે, એને આપણે હેમાં નહીં રીધી. આવા ડૂસો શું કહેવાય, ન ખાય સાર હોય કે એને આ મજા આવે.
હાલ મૈન ખાવા, હાલ તું એ મૈન ખાવા. લા લે જો તો ભાઈ, સમજો આવું થાય નીર વાવો ને એટલે. આખો ભાઈ હાલો પેલા પગ ધોતો.
Two hours later.
તો દોસ્તો હાલ પડી ગઈ ટેણિયા ટેણિયા જોવો પતંગ સકાવે. એક ટેણિયો અહીંયા જરો મોટો ટેણિયો કેસ લગાડેલા હે. જો આ પતંગ અહીંયા છે, એક ભાઈની તો અહીંયા સડે. જોઈએ આપણે હવે કોનું કપાય. લગાડે તો સારું, મને લાગતું નહીં લગાડીએ. હાલો હાલો એકદમ લગાડો. હાલો કેટલી વાર છે હેલા? એવું છે. જો ભાઈ છે ક્યાં છે ચાંદીડા પાસે નાખી દીધી. તો તો દોસ્તો તો આમ કેમ નાના નાના ટેણિયા જો. હાલો હાલો ભાઈ લગાડો એકદમ, હાલો જલ્દી જલ્દી. હાલો ભાઈ વાદળ સીડ્યું. જો જાય ભાઈ રીલો રીલ
લે આઈ બોલો.
લાગ્યા લાગ્યા લાગ્યા. હાલો લાગી, ચાલો તો જાય. આમ જો ને લાગ્યા ભાઈ. જો એમને આવડે આપણે. એ હાલો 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 હવે લાગશે, હવે લાગશે. લાગ્યા? જો હવે લાગશે. એ બહુ ભાઈ અત્યારે તો આમ આખું ગામ કપાઈ ગયું હોય. હાલો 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 લાગી જા. એ તારી પતંગ કી હેલા?
કી
હે નંકુ,
ઈઝેલી વાલી
તારી પતંગ કી હેલા?
ઉપર હે, ઉપર છે ઈ.
ઉપર છે એમ ને તો પછી હેઠી ઢબાય. જો આવી ને લાગ્યા હજી. હા હું લાગ્યા ને લાગ્યા લાગ્યા ને લાગ્યા એ વાત હું જો જાય ભાઈ આમ જો. હા અહીંયા ઠેઠ પતંગ વહી ગયું તો
ઉપર ચડાય લે.
જોઈ લે જાય.
ઈ રોજની ભલે મારદાર એમ નમ આપણે કાંઈ
લાગ્યા. શું કરવાનું છે હવે? કેસ કરવાના છે કે નહીં કરવાના?
કરવાના છે.
હે
ઓનલાઈન પતંગ હેઠી રહેશે.
અમારી ઉપર ચડે છે ઘૂંઘરું ના ખાતી.
હાલો હવે લાગે, હવે તો લાગે હતી. આયુષ ઠાકોરે આયુષ. હાલો લાગી ગયા હવે, હવે તો લાગી ગયા હો પાછા.
લાઈ ગયા લાઈ ગયા લાઈ ગયા.
હવે એમ ન કેતો ને લાગ્યા.
એક આમ રે.
જો જાય ભાઈ રીલો રીલ ઠેઠ અડધા વાદળ પુગાડી. કેમ ફિરકો ખાલી થાય અડધી રાતે? હંધો પૂરો થઈ જાય. કેમ લાગે ખોટી જાય ફીરકો?
એ ભલે થાય પોર પા પા.
જો પર પાછા પાછું એમ કે જવાન રે. વાહ ભાઈ વાહ, ખાલી કરો ખાલી કરો. બસ આવી ગયું તો ગયું તો દેખાઈ ગયું.
ઈ નો દેખાય ભલે ભલે દેખાય રે.
હા મૂકવાનું નહીં કેતો.
હમ
વાહ વાહ, ક્યાં ફોગ્યા? દોરો બોરો હંધું લબડી ગયું તો. કેસ લાગેલા છે ને પાછા. હે કેમ લાગે તમને?
એ રીલ દે
ફીરકો હવે અડધો ખાલી કરી નાખો, પણ કેસ હજી લાગેલા નથી. જો જાય આપડા રેમતું જ કરે, રેમતું જ કરે. જો જાય, જો ગયું,
લાગી ગયા હવે. You you
જો જાય,
કાઈપા.
જો જાય. ભાંગું ટેણીએ શરૂ કર્યું, ઉપાડ્યું. ઓ ભાઈ તમારું ફીરકો ખાલી ન છો મોટા તારું. જો જાય,
જો આમ હમી.
જો આમ થાય ને થાય બગાડી. હવે શું કરશો તો? હકેલ લેહો ને? હાલો મંડો હકેલવા. તમે સાંજ પડી ગઈ છે ને બેસી ગયા છે જમવા. જમવામાં આજ તો ભાઈ રીંગણા બટેટા, ટમેટા, મરસાં, ભીંડા બધું ઊંધિયું બનાવેલું છે. તો ફટાફટ એક આપણે જમી લઈએ. તમારે હાથ પડી ગઈ છે, બસ જમી લીધા છે. બસ હાલનો વ્લોગ આ સુધી. વ્લોગ ગમી ગયા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ કાલે. બધાને જય માતાજી, જય મા મોગલ, બાય.